હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું. તો આજે હું તમારી સાથે વઘારિયા વઢવાણી મરચાંની રેસીપી શેર કરીશ. તો જમવાની થાળીની શોભા તો વધારે, પણ સ્વાદ પણ બમણો કરી દે એવા ચટકારેદાર, ચટાકેદાર, મસ્ત મજાના વઢવાણી વઘારિયા મરચાં તમે એકવાર બનાવો અને મને કોમેન્ટમાં જણાવો. જબરદસ્ત સ્વાદમાં લાગતા હોય છે આ મરચાં, જાણે ભર્યા હોય ને એવો સ્વાદ લાગતો હોય છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીશું. તો જ્યારે પણ વઢવાણી મરચાં મળે ત્યારે આવા પાકા અને પીળા પડી જતા હોય ને, લાલ અને પીળા પડી જતા એવા હોય ને, એવા મરચાં હું લેતી હોઉં છું. તો વઘારિયા આના સરસ લાગતા હોય છે, પણ તમે આવા ગ્રીન કલરના લઈને પણ વઘારિયા બનાવી શકો છો આ મરચાંના. તો આપણે આ મરચાંને સારી રીતે ધોઈ લેવાના, કોરા કરી લેવાના અને પછી ચીરા કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો આખો જોજો. મેં તમારી સાથે સિક્રેટ રેસીપી શેર કરી છે, સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ પણ છે. તો તમે પૂરો વિડીયો જોશો તો તમને સમજમાં આવશે કે જબરદસ્ત આવા મરચાં તો તમે ક્યારેય ખાધા પણ નહીં હોય. જ્યારે બનાવો ત્યારે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આ મરચાં ટેસ્ટમાં કેવા લાગ્યા. તો આપણા આ મરચાં સરસ ચીરા કરી લીધા છે. તો આ 150 ગ્રામ મરચાં છે. તેના મરચાંના બિયા જે હોય ને વધારાના, તે બિયા આપણે ખંખેરીને અલગ કરી લેવાના. તો હવે આપણે એક પેનમાં 1 ચમચી તેલ લઈશું. તેમાં આપણે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને 5-6 દાણા મેથીના લઈશું. તો વઘારમાં જ્યારે આપણે મેથી ઉમેરીએ ને ત્યારે તેનો સ્વાદ જબરદસ્ત લાગતો હોય છે, તો જરૂરથી ઉમેરવાના. અને આ વઘાર સારી રીતે તતડી જવો જોઈએ, એટલે કે આપણી રાઈ સારી રીતે પકવી જવી જોઈએ, જીરું પણ અને રાઈ પણ. તો મીડિયમ ફ્લેમ પર આપણે સરસ રાઈને પકવી લીધી, વઘારને પકવી લીધો. હવે આપણે મરચાં ઉમેરીશું. તો તમે જોઈ શકો છો, મેં વધારાના બીજ હતા તે બધા જ હટાવી લીધા છે અને આપણે 2 મિનિટ સુધી આવી રીતે બહાર જ સાંતળવાના છે મરચાંને. તો મીડિયમ ફ્લેમ જ રાખવાની, ફાસ્ટ ફ્લેમ બિલકુલ નથી રાખવાની. મીડિયમ ફ્લેમ થાય એટલે કે 2 મિનિટ થાય એટલે આપણે હવે આ મરચાંને ઢાંકી દઈશું અને 2 મિનિટ સુધી સાંતળીશું. અને જેવી 2 મિનિટ થાય એટલે આપણે ઢાંકણને ખોલી લઈશું. તો આપણે જોઈશું કે મરચાં આપણા સરસ સંતળાઈ ચૂક્યા છે. જુઓ, તો આપણે મરચાંને 70થી 80% સુધી જ કૂક કરવાના છે, 20% રહેવા દેવાના છે. તો જે મરચાંમાં જે ક્રંચ રહે ને તે મરચાંનો ક્રંચ જબરદસ્ત લાગતો હોય છે, એટલે આપણે પૂરેપૂરા મરચાંને બિલકુલ નહીં ચઢાવવાના. તમે જોઈ શકો છો, મરચાંને મેં અધ કચરા કાચા રહેવા દીધા છે, 80% સુધી કૂક કર્યા છે. તો હવે આપણે મસાલા કરીશું. જો, સરસ સંતળાઈ ચૂક્યા છે મરચાં, એટલે તો ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દેવાની. હવે આપણે અડધી ચમચી હળદર ઉમેરીશું, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું. આ ટોટલી ઓપ્શનલ છે, માત્ર કલર માટે મેં ઉમેર્યું છે. આ છે પહેલું સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ, 2 મોટી ચમચી ભરીને વરિયાળી. તો વરિયાળીની મીઠાશનો ચટકારો અને વઢવાણી મરચાંની તીખાશ અને સાથે આ છે આમચૂર પાવડર, 2 મોટી ચમચી ભરીને આમચૂર પાવડર. તો આ ત્રણે ત્રણ વસ્તુની ખટાશ, તીખાશ અને મીઠાશનો જે કોમ્બિનેશન થશે ને તે જબરદસ્ત લાગશે. તો આ છે 1 ચમચી હિંગ અને સ્વાદ મુજબ મીઠું. તો આટલી જ વસ્તુથી આપણે ગેસને હવે બંધ કરી દેવાનો છે. મસાલો ઉમેર્યા બાદ બિલકુલ પણ આપણે મસાલાને ચઢાવવાના નથી.
તો આટલી જ વસ્તુથી જબરદસ્ત આપણે મરચાં બનીને તૈયાર થઈ જતા હોય છે. તમે જોઈ શકો છો, જોતાં જ મોંમાં પાણી આવી જવા બનતા હોય છે. તો મસાલા કર્યા બાદ આપણે 2થી 3 મિનિટ સુધી આવી રીતે ફેરવીશું એટલે બધા જ મસાલો બધા મરચાં ફરતે સરસ કોટ થઈ જશે. તમે જોઈ શકો છો, સરસ મસાલા એકદમ મરચાંને કોટ થઈ ચૂક્યા છે. તો બસ આપણે હવે આ મરચાંને રૂમ ટેમ્પરેચરમાં એકદમ ઠંડા કરી લેવાના અને કાચની બરણીમાં ભરી લેવાના. તો 3થી 4 દિવસ સુધી તમે ફ્રીજની બહાર અને એક મહિના સુધી ફ્રીજમાં રાખી શકો છો. તો એકદમ ચટાકેદાર એવા વઢવાણી મરચાં બનીને તૈયાર છે. મને કોમેન્ટમાં બનાવીને જણાવજો કે તમને કેવા લાગ્યા આ મરચાં. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયોને એક લાઇક, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. Love you all.